આજે ઇન્દિરા એકાદશીના દિવસે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના મહાત્મ્યનો પાઠ કરીશું. એકાદશીના દિવસે ભગવદ્ ગીતાનો પાઠ સાંભળવાનું વિશેષ મહત્વ હોય છે. તો આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનું મહાત્મ્ય સાંભળીએ. હરિ ઓમ. પૃથ્વી દેવીએ પૂછ્યું, હે ભગવન, હે પરમેશ્વર, હે પ્રભુ, પ્રારબ્ધ કર્મને ભોગવતા મનુષ્યને એકનિષ્ઠ ભક્તિ કેવી રીતે પ્રાપ્ત થાય છે? શ્રી વિષ્ણુ ભગવાન કહે છે, પ્રારબ્ધને ભોગવતો જે મનુષ્ય સદાય ગીતાના અભ્યાસમાં આસક્ત હોય એ જ આ લોકમાં મુક્ત અને સુખી થાય છે અને કર્મથી લેપાતો નથી. જેમ કમળના પાનને જળ સ્પર્શ કરતું નથી એમ શ્રી ગીતાનું ધ્યાન કરે છે એને મહાપાપાદિ પાપો કદી સ્પર્શ કરતા નથી. જ્યાં શ્રી ગીતાનું પુસ્તક હોય અને જ્યાં શ્રી ગીતાનો પાઠ થતો હોય ત્યાં પ્રયાગાદિ સર્વ તીર્થોનો વાસ રહે છે. જ્યાં ગીતા પ્રવર્તે છે ત્યાં સર્વ દેવો, ઋષિઓ, યોગીઓ, નાગો અને ગોપાલ બાલ શ્રી કૃષ્ણ પણ નારદ, ધ્રુવ અને સર્વ પાર્ષદો સાથે જલ્દી સહાયક થાય છે. જ્યાં શ્રી ગીતાના વિચાર, પઠન, પાઠન કે શ્રવણ થાય છે ત્યાં હે પૃથ્વી, હું અવશ્ય સદાય વસું છું. હું શ્રી ગીતાના આશ્રયે રહું છું. શ્રી ગીતા મારું ઉત્તમ ઘર છે અને શ્રી ગીતાના જ્ઞાનનો આશ્રય કરી હું ત્રણેય લોકોનું પાલન કરું છું. શ્રી ગીતા અતિ અવર્ણનીય પદોવાળી, અવિનાશી, અર્ધમાત્રા તથા અક્ષરોરૂપ મારી નિત્ય બ્રહ્મરૂપિણી અને પરમ શ્રેષ્ઠ વિદ્યા છે, એમાં સંશય નથી. વળી એ ચિદાનંદ શ્રી કૃષ્ણએ પોતાના શ્રીમુખેથી અર્જુનને કહેલી ત્રણેય વેદરૂપ, પરમાનંદરૂપ અને તત્વરૂપ પદાર્થોના જ્ઞાનથી યુક્ત છે.
જે મનુષ્ય સ્થિર મનવાળો થઈ નિત્ય શ્રી ગીતાના 18 અધ્યાયનો પાઠ કરે છે એ જ્ઞાનરૂપી સિદ્ધિ પામે છે અને પછી પરમપદને પ્રાપ્ત થાય છે. સંપૂર્ણ પાઠ કરવામાં જો અસમર્થ હોય તો અડધો પાઠ કરે તો પણ એ ગાયના દાનથી થતા પુણ્યને પામે છે, એમાં સંશય નથી. ત્રીજા ભાગનો પાઠ કરે તો ગંગા સ્નાનનું ફળ પામે છે અને છઠ્ઠા ભાગનો પાઠ કરે તો સોમયાગનું ફળ પામે છે. જે મનુષ્ય ભક્તિયુક્ત થઈ નિત્ય એક અધ્યાયનો પણ પાઠ કરે છે એ રુદ્રલોકને પામે છે અને ત્યાં શિવજીનો ગણ થઈ લાંબા કાળ સુધી વાસ કરે છે. હે પૃથ્વી, જે મનુષ્ય નિત્ય એક અધ્યાય, એક શ્લોક અથવા શ્લોકના એક ચરણનો પાઠ કરે છે એ મન્વંતર સુધી મનુષ્યત્વ પામે છે. જે મનુષ્ય ગીતાના 10, 7, 5, 4, 3, 2, 1 કે અડધા શ્લોકનો પાઠ કરે છે એ અવશ્ય 10,000 વર્ષ સુધી ચંદ્રલોકને પામે છે. ગીતાના પાઠમાં જોડાઈને મરણ પામેલો મનુષ્ય ફરી પશુ આદિનો અધમ દેહ ન પામતા મનુષ્ય જન્મ જ પામે છે અને ત્યાં ગીતાનો ફરી અભ્યાસ કરી ઉત્તમ મુક્તિ પામે છે. ગીતા એવા ઉચ્ચાર સહિત મરે એ સદગતિ પામે છે. મહાપાપવાળો પણ જો ગીતાનો અર્થ સાંભળવામાં તત્પર થાય તો વૈકુંઠને પામે છે અને શ્રી વિષ્ણુ સાથે આનંદ પામે છે. જે અનેક કર્મો કરી નિત્ય ગીતાના અર્થનો વિચાર કરે છે એને જીવન મુક્ત જાણવો અને મરણ પછી એ પરમપદ પામે છે. ગીતાનો આશ્રય કરી જનક આદિ ઘણા રાજાઓ પાપરહિત થઈ લોકમાં યશસ્વી થયા છે અને પરમપદ પામ્યા છે.
ગીતાનો પાઠ કરીને જે મહાત્મયનો પાઠ નથી કરતો એનો પાઠ નિષ્ફળ જાય છે અને એવા પાઠને શ્રમરૂપ જ કહ્યો છે. આ મહાત્મય સહિત ગીતાનો અભ્યાસ કરે છે એ એનું ફળ પામે છે અને દુર્લભ ગતિ મેળવે છે. સૂતજી કહે છે, ગીતાનું આ સનાતન મહાત્મય મેં કહ્યું. ગીતાના પાઠના અંતે જે આનો પાઠ કરે છે એ ઉપર કહેલું બધું ફળ પામે છે. આ પ્રમાણે શ્રી વારાહ પુરાણમાં શ્રીમદ્ ભગવદ્ ગીતા માહાત્મ્ય સંપૂર્ણ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી ગીતા માહાત્મ્ય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.